પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા અને વર્તમાન ધારાસભ્ય ગીતાબા જાડેજાના પુત્ર ગણેશ જાડેજા ઉર્ફ ગણેશ ગોંડલ છે તે હાલમાં ચર્ચામાં છે. ચર્ચામાં રહેવા પાછળનું કારણ છે અનુસૂચિત જાતિના એક વ્યક્તિનું અપહરણ કરી તેને ગોંડલ પોતાના ગણેશ ગઢમાં લઈ આવી અને માર મારવાનો તેમના પર આરોપ છે. આ કેસમાં ગણેશ ગોંડલ સહિત અગિયાર લોકોની અટકાયત કરી અને આ અગિયારેય લોકો છે તેને ધરપકડ કરી અને તેમને જેલ હવાલે કરવામાં આવ્યા છે. ત્યારે આ મુદ્દાને લઈને અનુસૂચિત સમાજ છે તે રોષે ચડ્યો છે અને જલ્દીથી જલ્દી ન્યાય મળે તેવી માંગ કરી રહ્યો છે. આ સંદર્ભમાં જ બુધવારના રોજ એક રેલી કાઢવામાં આવી હતી અનુસૂચિત સમાજ દ્વારા. જૂનાગઢથી લઈને ગોંડલ સુધી આ રેલી નીકળી હતી. બાઇક રેલીમાં કેટલાય અનુસૂચિત સમાજના લોકો જોડાયા હતા અને તેના બાદ ગોંડલ ખાતે એક સંમેલનનું આયોજન થયું હતું. ત્યારે ગણેશ ગોંડલને લઈને જલ્દીથી જલ્દી ન્યાય મળે અને આ મુદ્દાને લઈને લોકોએ માંગ કરી હતી. ત્યારે ગોંડલમાં રહેતા લોકો શું કહી રહ્યા છે જયરાજસિંહ અને ગણેશ ગોંડલને લઈને તે અમારા સંવાદદાતાએ વાત કરી હતી. દરબારગઢ ગોંડલના પહોંચ્યા હતા અહીં અમારા સહયોગી અને લોકોએ શું કહ્યું હતું જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલને લઈને તે સાંભળો.
રાજ્યભરમાં જ્યારે ગોંડલ ચર્ચામાં છે ને, ગોંડલમાં ગુંડાગીરી ચાલે છે, દબંગગીરી ચાલે છે, દાદાગીરી ચાલે છે, તે પ્રકારની ચર્ચાઓ છે ને આપણે અત્યારે ગોંડલમાં પહોંચ્યા છીએ. કેટલાક લોકો છે ગોંડલના, તેમની સાથે વાત કરશું. ગોંડલના દરબારગઢની બહાર આપણે ઊભા છીએ અને કેટલાક લોકોને આપણે મળ્યા, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું કે ખરેખર ગોંડલમાં કઈ પ્રકારની સ્થિતિ છે. સૌથી પહેલાં આપ જણાવો, ગોંડલમાં કયા પ્રકારનો માહોલ છે? જે અત્યારે ચર્ચા ચાલી રહી છે તે પ્રકારનો માહોલ છે કે પછી કંઈક અલગ જ માહોલ?
નહીં, અત્યારે ગોંડલમાં આમ જોઈએ તો આપણે થોડી શાંતિ લેવલની ઘટના છે, એવી કાંઈ ઘટના બની નથી. પણ હજી કંઈ એવું અમને નથી લાગતું કે કોઈ પણ વસ્તુ એવી બનતી હોય કે ગુંડાગીરી કે એવું થતું હોય કાંઈ પણ.
કેટલા કેટલા વર્ષથી તમે ગોંડલમાં રહો છો? પહેલાં કેવો માહોલ હતો, અત્યારે કેવો માહોલ છે? શું કઈ કોઈ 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 ક્યારેય તમને વેપાર ધંધામાં કોઈ મુશ્કેલી પડી, કોઈ કનડગત કોઈ દ્વારા કરવામાં આવી, એવું કંઈ ઘટનાઓ બની ક્યારેય?
ના ના, એવું ક્યારેય નથી બન્યું.
કેટલા ટાઈમથી તમે ધંધો વેપાર કરો છો?
હું અહીંયા વેપાર વીસ પચીસ વર્ષથી કરું છું, પણ ક્યારેય મને એવું નથી લાગ્યું કે એવું બનતું હોય ક્યાંય. ને ગોંડલનું હું જોઈએ તો ધારાસભ્ય લેવલનું કામ સારું જ છે.
અન્ય પણ કેટલાક વેપારીઓ છે, લોકો છે, આપનો શું અનુભવ છે? ગોંડલમાં ખરેખર કયા પ્રકારનો માહોલ છે? અત્યારે ચર્ચા ચાલે છે ગુંડાગીરી દાદાગીરીનો, એવો માહોલ છે કે પછી કંઈક બીજો જ માહોલ છે?
નહીં નહીં, હાવ શાંતિપ્રિય ગોંડલ છે. અને આ લોકોની જે નેતૃત્વ છે જયરાજભાઈનું, ખૂબ જ શાંતિપૂર્ણ છે, ખૂબ જ બધા સમાજને સાથે લઈને ચાલે છે. કે ગુંડાગીરી નામની કંઈ ચીજ છે, કંઈ છે જ નહીં કોઈ વસ્તુ. બધા વેપારીઓની ખૂબ જ શાંતિ છે.
બધા ખૂબ સંતોષ છે, આખી પબ્લિક બધા બધા સમાજને જયરાજભાઈનો પરિવાર સાથે લઈને ચાલે છે.
આપને શું, આપને કોઈ દી કઈ અનુભવ, કેવો અનુભવ છે આપનો?
સરસ જ, એકદમ એકદમ સરસ વ્યક્તિત્વ બધાનું. ગણેશભાઈનું કામ એવું છે, કોરોના કાળમાં એ લોકોએ રાત દી જોયા નથી. ઓક્સિજનના બાટલાથી લઈ તમામ વસ્તુઓ એને પૂરી પાડી, સરકારી દવાઓ ગામડે ગામડે એક એક ઘર, પછી બચાવ કાર્ય હોય, પૂર હોનારત હોય, અતિવૃષ્ટિ હોય, કોઈ ગરીબ ઘરમાં એવું કોઈ બનાવ બન્યો હોય તો ગણેશભાઈનો પરિવાર ખડે પગે જ હોય છે ચોવીસ કલાક માટે ગમે તે.
અન્ય પણ કેટલાક લોકો છે. કાકા, આપનું શું માનવું છે, ખરેખર ગોંડલમાં કયા પ્રકારનું માહોલ છે, કઈ પ્રકારની અત્યારે કાયદો ને વ્યવસ્થાની સ્થિતિ છે, લોકોને અહીંયા વેપાર ધંધા કરવામાં કઈ પ્રકારની કોઈ મુશ્કેલી છે, કોઈ કનડગત કોઈની હોય છે, કોઈ દાદાગીરી કોઈ અહીંયા કરે છે, આપને શું અનુભવ રહ્યા છે અહીં?
ગોંડલની અંદર એકંદરે જ્યારથી જયરાજભાઈએ શાસન સંભાળ્યું છે ત્યારથી ગોંડલની અંદર તમામ પ્રજાજનોને ખૂબ જ સુખ શાંતિનો અનુભવ થઈ રહ્યો છે. અને અત્યારે જે હાલમાં ગણેશભાઈ ઉપર જે કંઈ કાર્યવાહી થઈ છે એ કોઈ પણ સામાજિક તત્વોનો એમાં હાથ હોય એવું લાગી રહ્યું છે અને ખરેખર આવો કોઈ બનાવ ધ્યાન ઉપર ક્યારે આવ્યો હોય એવું છે નહીં. અને ગણેશભાઈ અને એમના પરિવારે જે કાર્ય કરેલું છે એ આમ જનતા દરેક જાણે જ છે, એટલે એમાં વધારે કંઈ કહેવાની જરૂર રહેતી નથી. જે કંઈ કોરોના કાળ હોય, અતિવૃષ્ટિ હોય કે કોઈ પણ વસ્તુ હોય, પણ એકંદરે ગોંડલ અને ગોંડલ પંથકની તમામ જનતાને ખૂબ જ સુખ શાંતિભર્યો માહોલ છે. એટલે આ જે કાંઈ ગણેશભાઈની સાથે જે કાંઈ અત્યારે બનાવ બની રહ્યો છે એની અંદર અમને એવું લાગે છે કે કોઈ કૃત્ય એમાં કામ કરતું હોય, પરંતુ ગણેશભાઈ નિર્દોષ છે અને રહેવાના જ છે અને એમનો પરિવાર સદાય ગોંડલની જનતા અને ગોંડલના આસપાસના પંથકની સાથે છે, રહેશે અને રહેવાનો છે.
કોઈ સમાજ સાથે તેમનું કંઈ ઉચ્ચ નીચવાળું વર્તન રહ્યું હોય કે એવું કોઈ દી આપને કોઈ અનુભવ થયો?
ના, કોઈ કોઈ સમાજ સાથે ક્યારેય પણ એમનું વર્તન છે કે એમના પરિવારનું વર્તન છે ઊંચ નીચવાળું ક્યારેય પણ રહ્યું નથી અને રહેવાનું પણ નથી. અઢારેય વર્ણને સાથે લઈ અને ચાલવાવાળો પરિવાર છે. ક્યારેય કોઈ પરિવાર સાથે એમને મનદુખ થયું હોય તો જયરાજભાઈ પોતે જ એને એનું સુખદ અને સમાધાનકારી વલણ અપનાવે છે. એટલે કોઈ પણ અઢારેય વર્ણમાંથી કોઈને ક્યારેય મનદુખ થયું હોય એવું હજુ સુધી ક્યાંય ધ્યાન ઉપર આવેલું નથી.
અન્ય પણ કેટલાક લોકો છે. આપને શું લાગે છે, ગોંડલમાં કઈ પ્રકારની સ્થિતિ છે અત્યારે?
ગોંડલમાં એકદમ શાંતિ છે. અમે વીસ વર્ષ આપણે જયરાજસિંહ બાપુની બાજુમાં જ રહ્યા છીએ. અમને કાંઈ એવો એક પણ જાતનો કડવો અનુભવ નથી. એકદમ શાંતિપ્રિય છે.
અત્યારે જે વાત ચાલી રહી છે, ગણેશસિંહ જાડેજા છે, તેમને લઈને જે વાત ચાલી રહી છે કે તેઓ ગોંડલમાં ગુંડાગીરી કરે છે, લુખાગીરી કરે છે, આપને કોઈ એનો અનુભવ ખરો કોઈ દિવસ કે કોઈને એવું કર્યું એવું કોઈ દી જોયું આપે?
ના, સાવ ખોટી વાત છે. ગણેશભાઈ સેવાનું જ કામ કરે છે. કોરોનામાં બધાને ખ્યાલ જ છે કે સેવા એને એટલી કરી છે. વરસાદનું ટાણું હોય કે કોઈ પણ સમસ્યા હોય, સૌથી પહેલાં એ પહોંચે છે.
આપ શું કહેશો?
અમારે જ્યાં લગીન જયરાજ બાપુ બેઠા છે ત્યાં સુધી ગોંડલની પ્રજા ખૂબ જ સુખી છે. કોઈ પણ જાતનું કાંઈ પણ જયરાજભાઈનું છે એ જ્યાં લગીન વેપારીને ખૂબ સપોર્ટ આપે છે અને ખૂબ હેલ્પ કરે છે, એમાં કોઈ પણ શંકાના સ્થાન નથી. આજે અત્યારે જે કંઈ ઘટના બની છે એ ઘટનાની અંદર જે હોય એ આપણે કોઈ વસ્તુ જાણતા નથી, પણ જ્યાં લગીન જયરાજ બાપુ છે ત્યાં સુધી અમને ગોંડલની પ્રજાને કોઈ પણ જાતનું તકલીફ પડવાની નથી. હાજી.
ગોંડલમાં જ આપણે ઉપસ્થિત છીએ ને ગોંડલના કેટલાક વડીલો પણ આપણી સાથે છે, જે વર્ષોથી અહીંયા ગોંડલમાં જ રહે છે, તેમની સાથે ગોંડલના માહોલ વિશે ચર્ચા કરશું. કાકા, ગોંડલમાં કઈ પ્રકારનો માહોલ છે? તમે તો વર્ષોથી અહીંયા ગોંડલમાં જ રહો છો.
આ જયરાજભાઈ વાતે સારામાં સારું કામ થયું ભાઈ. અમારા ગામનું ગૌરવ વધાર્યું ગોંડલનું. ભગવતસિંહજીને વખત તો હું વિદ્યાર્થી, સમજ્યા? સારામાં સારું કામ કર્યું છે જયરાજભાઈએ, ખોટું નહીં કહીએ.
શું શું સારા કામ કર્યા છે, શું કહેશો તમે? શું કયા કયા સારા કામો એમણે કર્યા છે?
આ ગામની અંદર જો શાંતિ, પહેલા પહેલા સુખ શાંતિ નહોતું, સુખ પૈસા કરતા સારામાં સારું આ રોડ રસ્તા, અમારે રૂપાવટીની સડક ને નાલું, રૂપાવટી કોટડા નાલા, આ આવું કામ કરે એ ભાગશાળી માણા કહેવાય.
ગુજરાતમાં એવી ચર્ચા છે કે ગોંડલમાં ગુંડાગીરી ચાલે છે, લુખાગીરી ચાલે, જયરાજસિંહના પરિવાર જ ગુંડાગીરી કરે છે એવી ચર્ચા છે આખા ગુજરાત.
એ બધું બંધ થઈ ગયું. જયરાજ બાપાએ બંધ કર્યું, અમને તો જોયું આ ગામની અંદર.
તમને શું અનુભવ છે? તમે મળેલા છો કોઈથી ગણેશભાઈને, જયરાજસિંહને કોઈથી મળ્યા છો?
હા, હું ગુરુભાઈ આવતા જયરાજભાઈને ટેમ્પા બાપુને અમે મળેલા. જયરાજભાઈને શી કે ટેમ્પા બાપુને મળેલા, પરબ આવડી જન્મ આવી રહ્યા. હા,
એટલે ગોંડલમાં ખરેખર ગુંડાગીરી છે કે નથી?
હવે નથી, હા બંધ થઈ ગઈ ભાઈ, અટાણે નથી. અમારા તો શાંત વિસ્તાર છે આ ભોજપુરું.
આ વિશે વાત કરી, અન્ય પણ વ્યક્તિ છે તેમની સાથે વાત કરશું. આપનું શું માનવું છે ગોંડલની સ્થિતિ વિશે?
ગણેશભાઈ યુવા નેતા છે અને ખાલી મિસકોલ કરો ને અડધી કલાકમાં રિઝલ્ટ આપે ગોંડલની જનતાને. અને હું તો એવું માનું કે આ બધું ખોટું થયું છે જે થયું છે એની ઉપર, અને રાજકીય લેવલે મેટર જગાવવામાં આવી છે. અને ગણેશભાઈ વહેલી તકે છૂટે એવા અમારી ટીમને એવા આશીર્વાદ છે કે આ ગોંડલ માટે એક યુવા નેતા છે ને યુવા નેતાની ગોંડલને જરૂર જ છે. અને મા ખોડિયાર વહેલી તકે એને છોડે. આ ખોટા કેસ જે એની ઉપર બન્યા છે, હું એ બાબતે ગંભીર એની ટીકા કરવું કે ખોટું એને એક રાજકીય બનાવવામાં આવ્યું એની કારકિર્દી ખરાબ કરવા માટે, તો વહેલામાં વહેલી તકે અમારા યુવા નેતા ગોંડલમાં આવે અને અમે એને ઢોલ નગારા સાથે એનું સ્વાગત કરશું.
કાકા, આપનું શું માનવું છે? ગોંડલમાં કઈ પ્રકારની સ્થિતિ છે? કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ શું છે? ગુંડાગીરી ખરેખર ચાલે છે કે નથી ચાલતી?
ગુંડાગીરી કોઈ દિવસ ગણેશભાઈની થઈ નથી. આ બધું ઉપજાવી કાઢેલું છે, સમજ્યા? આ ફસાવા માટે આવ્યા છે.
આપના અનુભવ શું છે?
આ અહીંયા ગોંડલમાં કોઈ દિવસ કોઈને હે ને ભાઈ કહેવા નથી આવ્યા કે તમે દાદાગીરી બંધ કરો. એની દાદાગીરી છે નહીં કોઈ દિવસ. આજે પંદર વર્ષથી આ જયરાજ બાપુ ચૂંટાતા આવે.
ઓકે, હાલો બસ રેડી
જો સારા માણસો હોય ને તો જ આ ચૂંટાય. સારું કામ કર્યું હોય તો જ ચૂંટાય, નકર ન ચૂંટાય કોઈ દિવસ.
અત્યારે જે ગુજરાતમાં ચર્ચા ચાલી રહી છે ને તે જ માટે આપણે અહીંયા ગોંડલ પહોંચ્યા હતા કે ગોંડલમાં કયા પ્રકારનો માહોલ છે, શું ખરેખર ગોંડલમાં ગુંડાગીરી ચાલે છે કે પછી ગોંડલમાં શાંતિપ્રિય માહોલ છે. આપે વેપારીઓ સાથે સાંભળ્યું ને આપે જ નક્કી કરવાનું છે કે ગોંડલમાં ખરેખર કયા પ્રકારનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. રોનક મજીઠિયા, gujarat tak, Gondal.